મૂકજો ધીમે ધીમે.
જય રામાપીર, જય ગાય માતા. મિત્ર, આજે અમે કૂવાની અંદર એક ગલુડું નાનું એવું પડી ગયું છે, એનું રેસ્ક્યુ કરવાનું કામ ચાલુ છે. તમે જોઈ રહ્યા છો કે 2 દિવસ કે એક દિવસ પહેલાંનું પડી ગયેલું છે આ ગલુડું. હવે એનું અત્યારે રેસ્ક્યુ કરુણા ધૂન મંડળ તરફથી કરવામાં આવે છે. હાવ નાનું એવું ગલુડું છે. અત્યારે એને કૂવામાંથી બહાર કાઢવાનું કામ ચાલુ છે. અમારે એક ભાઈનો ફોન આવ્યો હતો કે ભાઈ, અમારી વાડીની સીમમાં એક નાનું એવું ગલુડું પડી ગયું છે, એટલે ત્યાં તાત્કાલિક કરુણા ધૂન મંડળના સભ્યો પોગી ગયા છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે એક ભાઈ અંદર ગલુડાને કાઢવા માટે જાય છે. કૂવો પણ બહુ જૂનવાણી છે, તમે જોઈ શકો છો. આની અંદર જવું પણ મુશ્કેલી છે, છતાં અત્યારે કૂતરાનું રેસ્ક્યુ ચાલુ છે. હવે બહાર આવે પછી પાછા હમણાં તમને દેખાડવી છે. અત્યારે મિત્ર ગલુડાને લઈને અમારા કરુણા ધૂન મંડળના, અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગલુડું બહાર આવી ગયું છે. અને ભાઈ, તાપ કરો થોડોક અને જોઈ લ્યો તમે, અત્યારે આ નાના એવા ગલુડાને બહાર કાઢવામાં આવ્યું છે. અત્યારે એને તાપ કરી અને એ ગલુડાને હવે ઠંડી ઓછી કરવાની છે. તમે જોઈ રહ્યા છો. જય રામાપીર, જય ગૌ માતા. તાપ કરો, હાલો ગાય કપાણા ઝડપથી કરો.
અમે કાલે સાંજે મેં રહી ગયા ગોત્યા જઈ ગયો ભાઈ. તો કીધું રાજુ કે ગલુડા હારા ક્યાં વહી ગયા છે? હું રોટલા લાવ્યો, વાડીએ આવતો હતો, મેં કીધું નાખતો હતો. જયદેવભાઈ, આ રાખો, આ
વરાળ બાજુ રાખ. માથે ખાલી ઊભો રહે ને તને વરાળ લાગે એ ટાઈપ.